નમસ્કાર નમસ્કાર નમસ્કાર, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે અમે સ્કૂલે ભણીને ચાર વાગ્યે પાછા આવી ગયા છીએ અમારા ઘરે. તો અમારો વ્લોગ તમને ગમે તો જ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એવું આપણે નહીં કેવી, તમને ખબર છે. આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરવાની. રોનક અટાણા વાડીએ જઈ રહ્યો છે, તમને મજા આવે તો જ. હા, ચાલો આપણે રોનકને બતાવીએ, એ વાડીએ જાય છે. જો હવે એ વાડીએ જાય છે. આપણે વ્લોગ બનાવીએ છીએ સ્કૂલેથી આવીને. આપણો વ્લોગ ખાલી માત્ર ને માત્ર બે મિનિટનો જ હોય છે, તમને ખબર છે. તો અમારો વ્લોગ તમને ગમે તો મજા આવશે, પણ નહીં મજા આવે પણ મજા આવશે. રોનક અહીંયા કાંઈક પાણી બાણી પીવો ઊભો રહ્યો છે એવું આપણને લાગે છે, પણ હવે એ શું કરે એને નેઠો ન હોય, પાણી પીવા ઊભો રહ્યો છે. પછી રોનક આપણેથી ઊંધો હાલે, એને આપણે એમ જોઈએ ને આ કરાય તે ના પાડે. એટલે બસ આજના વ્લોગમાં એટલું જ. આપણે માત્ર બે મિનિટનો જ વ્લોગ બનાવીએ છીએ. અમારો વ્લોગ તમને નહીં ગમ્યો હોય અમને ખબર છે, કાંઈ વાંધો નહીં, તમ તારે મજા આવે તો જ. હા, કુ કુ. આપણે જો સાંજે અહીંયા વ્લોગ બનાવ્યો તો અહીં આગલો તમને ખબર હોય તો એમ બત્તી મૂકીને આપણું બેકગ્રાઉન્ડ હતું. તો બસ અત્યારે તો હવે અમે મઢે જઈ રહ્યા છીએ. અત્યારે હું રોનક મઢે જઈએ છીએ, નિયાળે થઈ ગયા છે એટલે આપણે વ્લોગ પૂરો કરવાનું કીધું હતું પણ પૂરો નથી કરતા. હવે મઢે જઈને આપણે વ્લોગ પૂરો કરીશું, તો અમારી સાથે બન્યા રહેજો. તો અત્યારે આપણે હવે મઢે પહોંચી ગયા છીએ. તો અમારો વ્લોગ તમને ગમે તો જ હા, બાકી ના. તો ચાલો આપણે હવે મઢે જઈએ છીએ. તો ફાઇનલી અત્યારે આપણે મઢે પહોંચી ગયા છીએ. આપણે વ્લોગ પૂરો કરવાનું કીધું હતું પણ પૂરો નહોતો કર્યો. હવે સામે તમને કેમેરા દેખાતા હશે, જોઈ શકો છો, જેમાં આપણે બતાવી રહીએ છીએ અટાણે સામેના કેમેરામાં આ રોનક છે. તો ચાલો આજના વ્લોગમાં એટલું જ. બે મિનિટનો વ્લોગ થઈ ગયો છે. જય હિન્દ, જય ભારત.